લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હેલો ફ્રેન્ડ, નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં ઉઠી પણ ગયા છે અને નાહી ધોઈ નાસ્તો પાણી કરી અને ફ્રેશ થઈ ગયા છે. પોણા દસ જેવું થઈ ગયું છે. ચાલો હવે આપણે જઈશું દુકાને, બરાબર? આપણી ગાડી પણ બહાર તૈયાર પડી છે. મિત્રો, તો આપણે પહોંચી ગયા છે દુકાને. તો હવે દુકાને આંટો મારી અને હવે આપણે જશું ભંગેશ્વર મહાદેવના તમને આજે હું દર્શન કરાવું છું. Okay, bye bye. Hello મિત્રો, તો આપણે પહોંચી ગયા છે પીસવા ગામ. પીસવા ગામથી એક કિલોમીટર હજી ભંગેશ્વર મહાદેવનું મંદિર દૂર છે, બરાબર ને મોહમ્મદભાઈ?
હા ભાઈ, ચાલો આપણે જઈએ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા.
અહીં થોડીક રસ્તો થોડો કાચો છે, તમે જોઈ શકો છો કે થોડોક રસ્તો કાચો છે, તો એના હિસાબે થોડી ગાડી ધીમી ચાલે છે. ઓનલી ફોર આપણે આગળ પહોંચી જાઉં થોડીક વારમાં, વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે ઓનલી ફોર પહોંચી ગયા છે ભંગેશ્વર મહાદેવ. તો હું તમને વિડીયોની અંદર બના રહેજો, થોડીક જ વારમાં હું તમને મહાદેવના દર્શન કરાવીશ. તો આપણે ભંગેશ્વર પહોંચી ગયા છે, આપ જોઈ શકો છો આશ્રમ. તો તમે લોકો વીડિયો છોડીને જતા નહીં, પૂરેપૂરો વીડિયો જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.
જતા નહીં. તો મિત્રો, શેર, સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા
ચાલો હું તમને મહાદેવના દર્શન કરાવું છું.
દર્શન કરાવીએ.
તો આ જે સ્થળ છે એ સ્થળ છે આપણે હરમડિયાથી આલીદર રસ્તા ઉપર, આપણે પીછવા ગામથી અંદરની ભાગમાં વાડી વિસ્તારમાં આવ્યું છે, બે કિલોમીટર જેટલું.
પીછવા
તો અહીં તમે લોકો દર્શન માટે આવશો તો તમારા મનને બહુ શાંતિ મળશે અને અહીંયા વાતાવરણ પણ બહુ શાંત વાતાવરણ છે. હું ને બાપુ બંને તમને આશ્રમની મુલાકાત કરાવશું.
દર્શન.
ચાલો તો આપણે જઈએ દર્શન કરવા માટે. તો અહીં પહેલાં તો અંદર એન્ટ્રી થાવ એટલે ગેટ આવે છે. તો પાછળનું બ્રેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો કે અહીં બધું આશ્રમનું જે કાંઈ વ્યવસ્થા છે એ ટાઈપની વ્યવસ્થા છે. અહીં ઘણા લોકો દૂર દૂરથી પણ આવે છે કે ભાઈ કોઈ માનતા રાખી હોય, કોઈ શ્રદ્ધાળુ હોય તો એ લોકો અહીંયા માનતા પણ લઈને આવે છે. તો અહીંયા વાસણની અને તમામ ગેસની સુવિધા અહીંયા છે, બધી રહેવાની, બેઠવાની, ઉઠવાની બધી સુવિધા છે અહીંયા. ચલો તો હું તમને મહાદેવના દર્શન કરાવું છું. અહીંયા તમામ સુવિધા છે, પાછળ તમે જોઈ શકો છો, તમામ પ્રકારની સુવિધા છે અહીંયા. ચાલો તો હું તમને પહેલાં ધૂણો બતાવું. તો હું તમને બાપુનો જે ધૂણો છે તે પણ બતાવું છું અને અહીંના અમુક એવા લેખ પણ છે તો એ પણ તમને વંચાવું છું.
દાતાશ્રીના નામ.
ચાલો તો હું હવે દર્શન કરી લઉં છું. ચાલો મિત્રો, તો હવે આપણે આગળના ભાગમાં આવો એટલે અહીંયા ચંદ્રેશ્વર મહાદેવ પણ છે બિરાજમાન. તો ચાલો એના પણ તમને હું દર્શન કરાવું છું. તો આપણે દર્શન કરી લઈએ, તમે પણ લોકો દર્શન કરી લેજો. આગળના ભાગમાં જે તમને હું બતાવું છું કે સાતસો વીઘાનું તળાવ છે, બહુ મોટું વિશાળ તળાવ છે. અહીં આ જગ્યા ઉપર તમે લોકો આવશો એટલે તમારા મનને એટલી શાંતિ મળશે કે વાત જ પૂછો, મજા જ આવશે. અને અહીં આગળ પણ એક મંદિર છે. ચાલો તો હવે હું તમને તળાવ બતાવું ને તળાવની અંદર નાની નાની માછલી અને મોટી મોટી માછલી પણ બતાવું. અમે જો આ આ જો મોહમ્મદભાઈ છે ને, મોહમ્મદભાઈ શું લાવ્યા માછલીને ખાવા?
આપણે સેવ મમરા લાવ્યા છે અત્યારે. માછલીને થોડો ખોરાક દઈએ ને બધા કહે છે કે માછલીને ખોરાક દેવાથી બહુ સારું પુણ્ય મળે છે, તો આપણે એ પણ કરીએ. ને મિત્રો તમે પણ કરજો. ને બીજી વાત મારી એ પણ સાંભળો કે સાગરભાઈની ચેનલને તમે હવે તમારો સપોર્ટની ફૂલ જરૂર છે, તો સાગરભાઈની ચેનલને લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ભૂલતા નહીં, બરાબર? ઓકે,
આવા અવનવા વીડિયો કહેવાય ગીરની ભૂમિ ઉપર કે આ જે ગીર વિસ્તાર છે એની અંદર આવા અનેક પ્રકારના સ્થળ આવ્યા છે, અનેક પ્રકારના આવા મંદિરો પણ આવ્યા છે.
ઓલા નાખી દીધો.
તો અહીંયા તમે લોકો જે દર્શન કરવા આવો છો ને તો તમારા મનને ખૂબ જ શાંતિ મળે છે. તો અમે લોકો અત્યારે માછલીને મમરા નાખવા હું ને મોહમ્મદભાઈ બે પહોંચી ગયા છે. જો તમે મોહમ્મદભાઈના હાથમાં મમરાની થેલી છે, તો ચાલો અમે માછલાને મમરા નાખી દઈએ.
ચાલો મિત્રો.
જો મિત્રો, અહીં બહુ વિશાળ બહુ મોટું તળાવ છે, તમે જોઈ શકો છો, બહુ જ મોટું છે. સાતસો વીઘામાં તળાવ છે અહીંયા. જો મારી પાછળના બેકગ્રાઉન્ડમાં જો તમને તળાવ દેખાય છે, બહુ મોટું તળાવ છે. મોહમ્મદભાઈ, કેટલા આ સાતસો આઠસો વીઘામાં છે તળાવ?
હા, બધા કહે છે કે આઠસો નવસો વીઘાની અંદર આ તળાવની અંદર પાણીનો સમાવેશ રહે છે અને આ બધું અમારે જે ગામડાનું પાણી આની અંદર જ ભેગું થાય છે, એવું બધાનું કેવું છે.
હમ અત્યારે તો નદી બંધ છે કે તળાવની ઓલી સાઈડની પડખે પાણી જાતું નથી, અત્યારે બંધ હોય કારણ કે આ તળાવ અત્યારે આમનામ ભર્યું ને ભર્યું રહે છે બારે માસ. અને અહીં કોઈ પાણીની તો એવી તકલીફ છે જ નહીં, પૂરેપૂરી પાણી છે. પણ તમે લોકો ભૂલતા નહીં, અહીં આવો તો ખાસ કરીને ભંગેશ્વર મહાદેવ, ચંદ્રેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે જરૂર ને જરૂર પધારજો. Bye bye.